રાજા શાંતુને ગંગા સાથે લગ્ન.
શાંતનુ રાજા કૌરવ પાંડવ કુળના પહેલા રાજા એક વખતે સૂઈ રહ્યા હતા અને ગંગાજી એમના પાસે આવ્યા.
બરોબર. હા, સત્ય નામ આદેશ ગુરુ ગોરખનાથ કા. હમ
શાંતનુ રાજા સૂઈ રહ્યા હતા, ગંગાજી આવ્યા કે મારે તને પરણવું છે.
હમ પરણવું છે.
રાજા કહે ભલે, પણ એક શરત છે ગંગાજી કે કે હું જે કંઈ કરું તેમાં તારે મારી પૂઠ જોવી નહીં, આવવું નહીં.
હમ હમ નહીં, મારા પાછળ તારે આવવું નહીં.
તો એમ કરતે ભગવાને બંનેનો પ્રેમ વધવા માંડ્યો.
હમ
એક બાળકનો જન્મ થયો, રાત્રિનો પ્રહર હતો, તો આ બાળકને લઈ અને ગંગાજી નદીમાં જઈને પધરાઈ આવ્યા.
હમ બરોબર. પધરાવ્યા.
રાજા પાછળ જવાનો વિચાર કરે છે, પણ કે એને વચન મારી પાસેથી વચન લીધેલું છે કે તમે મારી પીઠ જોશો તો હું જતી રહીશ સ્વર્ગલોકમાં, તો મારે વિયોગ પડી જશે.
વચન લીધું છે. હમ સ્વર્ગલોકમાં જતી રહ્યું. બરોબર. વેમ ના કરતા મારા ઉપર.
બીજી વાર એને એક બાળક જન્મ્યું તો એને પણ એને નદીમાં પધરાવી દીધું.
હા, બરોબર.
એમ કરતે કરતે એક બે ત્રણ ચાર પાંચ છ છ છ બાળકોને નદીમાં પધરાવી દીધા.
હમ બરોબર.
સાતમા બાળકનો જન્મ થયો.
હમ બરોબર.
સાતમા બાળકનો જન્મ થયો તો પોતે અડધી રાત્રિનો પ્રહર છે અને આ બાળકને લઈને નદીમાં જવા જાય છે,
હમ બરોબર. નીકળે છે, જવા નીકળી છે, લઈને નદીમાં ભદ્રાવા નીકળી છે.
પધરાવા માટે જાય છે અને પાછળ પાછળ આ શાંતુ રાજા શાંતુ રાજા જાય પાછળ જાય છે.
શાંતુ ઋષિ પાછળ પાછળ જોઈ છે. હમ
તો જેવો નદીમાં પધરાવાનું કરે છે એ વખતે ગંગા થોભી જા, હવે આટલા બાળકને તો તું મને રમાડવા માટે આપ.
આપ
કે હે રાજા, તમારે મારા સાથે વચનની વચન કેવી રીતના કેવા થયા છે તમને ખબર છે ને?
વચનની કિંમત છે. હા,
હું કરગરીને કહું છું કે તું મને આટલું બાળક રમાડવા માટે આપ.
આપી દે.
હવે આજથી કે આપણો નાતો
તમારો મારો સંબંધ પૂરો.
સંબંધ પૂરો થઈ ગયો, લે આ બાળકને તારે લઈ જા.
બરોબર. હા, લઈ જો હવે તમારી અમાનત તમે લઈ જો.
તો કે આ તરતના જન્મેલા તમારે તરતના જન્મેલા બાળકને હું કેવી રીતે સાચવી શકું?
હા, મારે ચોથી સહી પાન કરાવવું.
તો આ બાળકનું નામ દેવદત્ત,
હા, બાળકનું નામ પાડ્યું દેવદત્ત.
બરાબર.
હમ
આ બાળકને લઈ અને ગંગાજી પોતે સ્વર્ગલોકમાં જતા રહે છે.
જતા રહ્યા.
જતા રહ્યા કે હવે જ્યારે આ બાળક હોશિયાર થશે એ વખતે હું તને પાછો આપી દઈશ, બરાબર.
હા હા, પાછું આપીશ. બરોબર. હા
તો આ દેવદત્તને
હમ
દેવવ્રત, દેવ દેવવ્રતને એને ઉછેરીને મોટો કર્યો.
હા હા,
દેવો પાસે એમને વિદ્યા શીખવી. હે એકવાર શાંતુ રાજા પોતે નદીમાં ફરવા માટે જાય છે તો નદીનો પ્રવાહ આખો બંધ થઈ ગયેલો હોય છે.
જાય છે. હા હા,
હે કે સાલું એવું શું થઈ ગયું કે આ નદીનો પ્રવાહ આખો આવતો આવતો બંધ થઈ ગયો.
આખો આવતો બંધ થઈ ગયો, કયા કારણોસર થયો?
આગળ જઈ આગળ જઈને જુએ છે બાણોના બાણો બાણો મારી અને આખી નદીને રોકી કાઢેલી અને
હા, બોણ મારીને બોણની સૈયા બનાવીને રોકી નદીને.
નદીને રોકી અને ત્યાં એક બાળક અંદર રમે જાય છે,
હા, રમે છે.
નદીમાં તરે જાય છે.
હા હા હા,
એટલે આ રાજા વિચારમાં પડે છે કે આ બાળક કોણ ને આટલું બધું વિદ્યા જાણે છે,
આટલો બધો કે મારા કરતા પાવરફુલ, આ હોશિયાર, આ કેનો દીકરો?
બરોબર? એટલે આ કોનો દીકરો? એવામાં ગંગાજી ત્યાં આવે છે કે આ આ દેવ દેવ દેવવ્રત છે અને આ તને હું સોંપું છું રાજા શાંતનુ, અને હવે હું મારા સ્વર્ગલોકમાં જાઉં છું.
બરોબર. હા હા હા, જાઉં છું ફેર, કારણ કે આ તો સોંપવા બદલે આવીને આ કસોટી કરવી પડી, બોનની સૈયા બનાવીને કે આવવાના હશે શાંતુ ઋષિ, બરોબર? એટલે આ બધું તારા બદલે અમારે આ બધું રચના કરવી પડી.
એટલે આ ત્યાંથી પોતાના બાળક એમને શાંતનુ દેવવ્રતને લઈ અને પોતે રાજમાં આવે છે.
હમ હમ
બરોબર. હવે એક વખતે જ્યારે પણ આ ગંગાજી યાદ આવે ત્યારે નદી નદીએ જઈ અને આજુબાજુ ફરતા હોય છે, તો રાજાના વધમાં મનમાં ઉદ્વેગો વધતા જાય છે.
હા, બરોબર બરોબર.
એવામાં એક નાવડું ત્યાં આવે છે અને નાવડાના અંદર એક બાળા હોય છે, એ ગંગાના જેવી જ રૂપાળી કન્યા હોય છે.
હમ હા હા, કન્યા હોય છે,
એટલે જેવો એ રાજા એને પાસે ગયો તો નાવડું લઈને આવે, છોકરી જતી રહી.
જતી રહી.
બરોબર. બીજા દિવસે પણ સવારના પરમાં ત્યાંથી નીકળ્યો અને રાજા એ નદીમાં જુએ છે તો પેલું નાવડું લઈને આવે છે કે બાળા થોભી જા, તારા માતા પિતા કોણ છે?
હા, કોણ છે તારા માતા પિતા?
એટલે પેલી કહે છે તારું નામ શું?
હમ
તો કે મારું નામ સત્યવતી.
સત્યવતી.
સત્યવતી, તારા પિતાનું નામ શું?
હમ
હે તો કે મારા પિતા માછીમાર છે અને સામે સામે નેસ છે ત્યાં અમે રહીએ છીએ.
માછી મારસી. હા હા હા,
એટલે રાજા ત્યાં જાય છે.
નેહડે જાય છે.
ત્યાં જઈ અને નેસમાં જઈને કહે છે કે ભાઈ આ સત્યવતી કોની દીકરી? તો એનો પિતા ઊભો થાય છે કે મારી દીકરી, કે હું રાજા શાંતુ છું, શાંતનું છું, માટે તારી બાળાને મને મારી સાથે લગ્ન કરાવ.
હા, હમ કરાય.
કે હે રાજા, અમે ગરીબ માણસ રહ્યા તો રાજદર બરોબર,
હમ હા, અમે ગરીબ અને તમે તો રાજા
અમારી અમારી દીકરી તમારા રાજ દરબારમાં શોભે નહીં.
ની
એટલે પેલા રાજા ઉદાસ થાય છે, ના તારે આ આ લગ્ન કરી આપવા જ પડશે.
કરી આપવા જ પડશે.
એટલે એમને એમ કીધું કે તું મારા મારી દીકરીના પેટે જે બાળક આવતા રહે એને ગાદી આપે તો જ હું મારી દીકરીના લગ્ન કરી આપું.
હમ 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 હમ
એટલે રાજા શાંતુ વિચારમાં પડી જાય છે કે મારે તો દેવ દેવદત્ત છે અને છતાં પણ હું આને મોટો દીકરો છે અને હું નાનાને કેવી રીતે ગાદી આપું?
બરોબર.
એટલે એટલે રોજ રોજ રાજા ઉદાસ ઉદાસ રહ્યા કરે.
ગાદી આપું. બરોબર.
બરોબર. એકવાર દેવદત્તે પૂછ્યું, હે
હા હા. એના પિતાને પૂછ્યું,
એને પ્રધાનજીને પૂછ્યું, હે કે પ્રધાનજી, મારા પિતા વ્યાકુળ કેમ રહ્યા કરે છે?
આ ભરતાજીને પૂછ્યું. હા, મૂંઝવણ કેમ છે એને?
હે ખાતા નથી અને મુજબ હૃદયની અંદર કઈ એમના હૃદયમાં કંઈક છે.
ચમ ટેન્શનમાં ફરે છે મારા પિતા?
તો કે હે દેવદત્ત, આ તારા પિતા એક મત્સ્ય કન્યાના જે માછીમારની કન્યાના સાથે મત્સ્યગંધાના સાથે લગ્ન કરવા માંગે છે, પરંતુ એનો પિતા માનતો નથી.
હમ. લગ્ન કરવામાં ઈચ્છે છે. નથી. હમ.
એટલે દેવદત્ત ત્યાં જાય છે. ત્યાં જઈ અને એમને કહે છે, હે કે હે માછીમાર,
હા હા. બરોબર. હા હા
તું તારી કન્યાને મારા પિતાજી સાથે પરણાવ.
હા હા
હમ પણ કે કાલના દિવસે તું રાજ રાજ માટે તું જ કહે કે રાજ મને આપો.
હા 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 હા.
હે કે જા, હું તને વચન આપું છું કે હું કોઈ દિવસે રાજ રાજ માટે કજિયો કરીશ
હું લડાઈ ઝઘડો લડાઈ ટંટો નહીં કરું અને રાજ રાજ બદલે ઉઘરણીયા હું નહીં કરું.
નહીં કરું નહીં કરું. એટલે એમ કે તું તું નહીં કરે તો તારી ઓલાદ કરશે.
તારી ઓલાદ કરશે. બરોબર છે.
ત્યારે એ વખતે એ હાથમાં જળી દઈને કે હું આજથી હું પ્રતિજ્ઞા કરું છું કે હું કોઈ દિવસે લગ્ન કરીશ નહીં.
નહીં.
એટલે પોતાના પિતાના માટે એમને અડગ તરફ એમણે ટેક લીધી.
હમ. ટેક લીધી.
એટલા માટે આ દેવદત્ત ભીષ્મ કહેવાના.
હા, દેવદત્ત ભીષ્મ કે કહેવાણા.
ભીષ્મ પિતામહ કહે છે એ આ દેવદત્ત.
હા હા હા
બરોબર. હવે હવે આ મત્સ્યગંધાના પેટના બે બાળકો થયા.
હા હા
એકનું નામ વિચિત્ર વીર્ય અને બીજાનું નામ વીર્યકેતુ.
હા.
આ બંને બાળકો મોટા થવા લાગ્યા, પરંતુ કન્યા કોઈ એમને આપે નહીં રાજવીઓમાંથી.
બરોબર. નહીં. હા.
માટે એમને એક વખતે
હમ.
કાશીના રાજાના ત્યાં પોતાની ત્રણ દીકરીઓ
હા હા. કાશીના રાજાની ત્રણ દીકરીઓ.
અંબા, અંબે, અંબાલિકા અને અંબિ અંબે અંબે અંબા અને અંબાલિકા, આ ત્રણ દીકરીઓ.
અંબિકા, અંબાલિકા. હા
બરોબર. એટલે એમનો સ્વયંવર રચ્યો હતો.
હા. સ્વયંવર રચન પેલા સ્વયંવર રચાતા હતા.
બરોબર. એટલે સ્વયંવર રચ્યો, બધાને નિમંત્રણ આપ્યું, પણ ભીષ્મને નિમંત્રણ આપ્યું નહીં.
હા. નહીં. આ એમાં જો રોમનો સ્વયંવર થયો તો રોમને આમંત્રણ હતું. સીતાનો સ્વયંવર થયો, રોમને આમંત્રણ હતું. દ્રૌપદીનો સ્વયંવર થયો તો પાંડવોને નતું. અને હું અંબાલિકા અંબાલિકા અંબાલિકાના સ્વયંવર થયો લગ્નનો, હું અહીંયાને આમંત્રણ નથી.
હા, એટલે આમંત્રણ કે નથી. ભીષ્મ પિતામહ ત્યાં ગયા અને સ્વયંવરના અંદરથી આ ત્રણેય બાળાનો ત્યાંથી ઉપાડી અને એમનું અપહરણ કરી અને ત્યાંથી નીકળ્યા.
હા હા અપહરણ કર્યું. હા, એ ટાઈમે અપહરણ ચાલતો હતો ને હાલે અપહરણ ચાલુ જ છે, હાલે વળી વધારે ખુલ્લે ઓમ.
તો આ ત્રણેય બાળાઓ રથમાં છે, બરોબર.
હમ.
એમાં અંબા બોલી, હે કે હે ભીષ્મ, તું મને ક્યાં લઈને જાય છે?
હા હા હા.
બરોબર.
હમ.
તો કે મારા બંને ભાઈઓ માટે કન્યા કન્યાઓ લેવા માટે.
કન્યાઓ મારા બે બંને.
પણ પણ કે હે હે ભીષ્મ, હું રાજા સામ્યની કોરી ગાગર પૂજું છું અને તન મન ધનથી હું એને વરી ચૂકી છું, માટે હું તો તારા ભાઈઓને સાથે લગ્ન કરવા માંગતી નથી.
હા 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 હા. વરી ચૂકી છું. નથી. હા.
બરોબર.
હમ
તો પેલી બે અંબે અને અંબાલિકાને બે બંનેને મૂકી, હે, અને ભીષ્મ આ અંબાને લઈને ત્યાંથી નીકળ્યા નીકળ્યા અને સામે રાજાને જઈને કહ્યું કે હું આ સ્વયંવરમાંથી હું ઉપાડીને લઈ આવ્યો તો પણ આ તું એનો હવે તારે એની સાથે તું લગ્ન કર.
હમ હમ હમ. નીકળ્યા. કર.
સામે રાજાએ એમ કહ્યું કે કોઈનું અપહરણ કરેલી કન્યા મારે જોઈએ જોઈએ નહીં.
હમ. જોઈએ નહીં. હા હા હા.
બરોબર.
અહીંયા ડખો પડ્યો.
હવે એટલે કે જેની હું કોરી ગાગર પૂછતી હતી એ હવે મને ના કહે છે, માટે ભીષ્મ તું મારી સાથે લગ્ન કર.
હા, કરે હવે. હા, હલવણ એ પેલી બાજુ ના જઈ છે કે આ બાજુ ના જઈ છે.
બરોબર. એટલે કે હે ભીષ્મ, હવે તું મારી સાથે લગ્ન કર.
બરોબર
ભીષ્મ કહે કે મેં ટેક લીધેલી છે, મેં પ્રતિજ્ઞા કરેલી છે કે મારે કોઈ વખતે લગ્ન કરવા નહીં.
બરોબર.
તો કે તારે આ વાત પર તારે સોચવું પડશે, હજુ પણ વિચારી લે અને તું મારી સાથે લગ્ન કર.
હા, સોચવું પડશે. હા, કરવા પડશે ફરજિયાત, કારણ કે તું ઉપાડીને લાવ્યો છે તો તારે લગ્ન તો કરવા પડશે હવે.
ભીષ્મ તો ભીષ્મ ભીષ્મ પોતે કહે ના, હું તો તારી સાથે લગ્ન કરી શકું નહીં, તો આજે હું અગ્નિમાં સમાઈ જાઉં છું અને એકવાર આ જ અગ્નિમાંથી હું નીકળી, હે, અને તારા સામે આવી અને તારો વધ કરાવીશ.
નહીં. હા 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 હા. વધ કરાવીશ.
બરોબર.
હા હા
એટલે જે વખતે દ્રુપદ રાજાને કોઈ ઓલાદ નથી ને એમને યજ્ઞ કર્યો હતો, એના અંદરથી એમને એક બાળાનું નામ દ્રૌપદી અને પોતાનો એક દીકરો હતો એનું નામ શિખંડી.
હા. બરોબર. હા હા હા. શિખંડી.
એ શિખંડી એ પોતે અંબા હતી.
હા, શિખંડી પોતે અંબા હતી.
જે વખતે કુરુક્ષેત્રના મેદાનના અંદર જ્યારે ભીષ્મ પિતામહની સામે લડવા માટે અર્જુને અર્જુનજીએ કહ્યું,
હા. હમ.
અર્જુન તમારે લડવું પડશે, કારણ કે પેલી બાજુ દ્રોણ ગુરુ મહારાજ છે, એટલે તું ગુરુના સામે તું લડી શકીશ નહીં, માટે આ ભીષ્મના સામે તમે લડો.
બરોબર. હા હા. નહીં. લડો.
કે હે હે પ્રભુ, હું ભીષ્મના સામે લડું, પણ ભીષ્મ તમે સારથી તરીકે રહો તો ત્યાં તો જ.
હા,
તો કે ના, સારથી તરીકે હું નહીં, પણ શિખંડી સારથી તરીકે રહેશે,
તો સા નહીં. હા, શિખંડી સારથી તરીકે રહી શકો, બાકી સારથી તરીકે નહીં.
હું ને, કારણ કે જો જો હું રહીશ હે તો તું દ્રોણ ગુરુ સામે લડી શકીશ નહીં, કારણ કે તારા દાદા છે, બરાબર.
એ ગુલામી નહીં કરી કુ. હા, નહીં, તારા દાદા છે.
એટલે શિખંડીને સારથી તરીકે રાખ્યો.
હા
જ્યારે ભીષ્મ પિતામહ બાણ ઊંચો કરીને જ્યારે દુર્યોધનના પેલા અર્જુનજીના સામે મારવાનું કરે છે, એ વખતે પેલો શિખંડી અંબાના સ્વરૂપમાં ભીષ્મ રાજાને દેખાય છે દેખાય છે એટલે તરત જ બાણ નીચું કરી દે અને અર્જુનના બાણ એમના એક એક તીર એમને વિંધાઈ ગયા, આખા બાણોથી વિંધાઈ ગયા.
હા, રોકે દેખાય છે, મૂકી દીશે, વીજે છે. બરોબર. હા
જે વખતે એમને દેવોની વિદ્યા શીખી અને પોતે ગંગાને ગંગાને ગંગાએ એને આશીર્વાદ આપ્યા હતા કે હે હે પુત્ર, જ્યારે પણ તારે ઈચ્છા થશે ત્યારે તારી પાસે મૃત્યુ આવશે, તે સિવાય આવશે નહીં.
હા, બરોબર. હા, નહીં.
ત્યારે કુરુક્ષેત્રના મેદાનના બાણોથી વિંધાયેલા ભીષ્મ પિતામહ એમને કહ્યું,
હમ,
મૃત્યુ એમના પાસે આવ્યું કે બોલો તમારી શું ઈચ્છા છે?
બરોબર.
તો કે છ મહિના માટે તું અહીંથી જતો રહે, આજથી છઠ્ઠા મહિને તું મારો જીવ લેવા માટે આવજે, કારણ કે કૌરવ કુળનું મેં અનાજ ખાધેલું છે અને કૌરવ કુળના <coughs> પુત્રોની એમનો જળપાન કરેલું કરેલું છે, માટે એ રક્ત કૌરવોનું લોહી જ્યાં સુધી મારા શરીરમાં છે ત્યાં સુધી હું મોક્ષ મોક્ષને મેળવી શકીશ નહીં, માટે થઈ અને તું છ મહિના માટે નીકળી જા.
જતો રે, આવજે. હમ, દેખભાળ કરી. હમ, નહીં. બરોબર. ધક્કો મારે, મૃત્યુને વેર છ મહિનાનો ધક્કો મારે છે,
માટે છ છ મહિના સુધી એમની બાણની સૈયા ઉપર સૂઈ રહેવું પડ્યું.
સુવું પડ્યું છે. બરોબર
જ્યારે છેલ્લે છેલ્લી વખતે જે વખતે મરણ પથારીએ પડ્યા હોય છે, બધાને કૃષ્ણ અને અર્જુન બંને પેલા સો એ સો ભાઈઓ મરી ગયા છે.
બરોબર.
જોતો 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 ભીષ્મ પિતામહની પાસે આવે છે.
હા
ત્યારે કૃષ્ણ ભગવાનને કહે છે, હે કૃષ્ણ, મેં તો કોઈ અનર્થ કર્યું નથી, તો આજે મારે છ મહિના મૃત્યુને પાછું ધકેલી દેવું પડ્યું, હે, અને આ બાણોને સૈયો સૈયા ઉપર શા માટે સૂઈ રહેવું પડ્યું?
હા, નથી. હા, ધકેલો પડે તો છ મહિના સુધી બહારની સૈયા ઉપર ઊંઘવું પડ્યું છે. આ કારણ તો બતાવો.
હે? તો કે હે દાદા, કૃષ્ણ ભગવાન કહે છે કે હે ભીષ્મ પિતામહ, કે જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા
હમ હમ, હા, દ્રૌપદીના ચીર હરણ થતા હતા, પોચ પોડવ જોઈ જતા.
એ વખતે રડી રડીને કહેતી હતી, હે પાંડવોએ તો વચન આપી ચૂક્યું હતું એટલે નીચું ઘાલીને બેઠા હતા, હે, કારણ કે એ એમને જુગારમાં હારી ગયા હતા,
બરોબર બરોબર. જુગારમાં હારી જતા એટલે નેચું ઘાલીને બેહવું પડ્યું.
જુગારમાં હારી ગયા હતા એટલે નીચું ઘાલીને બેઠા હતા. અને ભીષ્મ પિતામહ અને બીજા રાજવીઓ બધા બેઠેલા હતા.
પણ એ ટાઈમે ભીષ્મ પિતા નતા બોલ્યા,
અને એ વખતે દુશાસન એના દ્રૌપદીના ચીર ખેંચવા માંડ્યો, હે, એ વખતે દાદા તમે સામે બેઠા હતા.
ચીર ખેંચતો તો. હમ, હા, એ તમે તમે હોમે હતા, પછી પાંડવો હોમે, પતિ હોમે હતા, પત્નીની ઇજ્જત લૂંટાતી હતી જે પાંડવો હોમે હતા તો પણ તો કોઈ ના બોલ્યા.
અને
બરોબર. પણ કર્ણ રાજા હતો ને, એ જોઈને એનાથી ના ખમાણો ને, પણ એને વચનનો કર્ણને માર હતો કે પેલો ચિયો પુત્ર કીધો કર્ણને, એ તમે આ સૈયા ઉપર ઉઠીને જતો રહેતો ને ત્યાંથી ભરી મેદનીમથી બરોબર. તો કર્ણને ના ખમાણું, પેલી દાસી પુત્ર કે આ દાસી પુત્રનું મેણું હતું એટલે કર્ણ એ દેશી નાચો ને કર્ણ અહીંયાથી ભરી સભામાંથી ઉઠીને ચાલતા થયા હતા.
હા, દાસી પુત્ર કરણ કહેવાતો.
બરોબર.
પછી એટલા માટે થઈને આ તમારે આ આ સજા ભોગવવી પડે છે. છ મહિનાના મૃત્યુને પાછું ધકેલવું પડ્યું
હા, બરોબર. કરેલા કર્મના બદલા ભોગવવા પડે.
કરેલા કારણે. હા, હવે વીર્ય કેતુ અને વિચિત્ર વીર્યને બે બંનેને બે ભાઈ અંબા અને અંબાલિકા એમના સાથે વર્યા,
વર્યા.
એટલે એમના કોઈ સંતતિ પુત્ર સંતતિ થતી નથી.
નથી. બરોબર.
અને એ વખતે એમણે ઓલાદ માટે થઈ અને વેદ વ્યાસ મુનિને બોલાવ્યા હતા.
બરોબર.
અને વેદ વ્યાસ મુનિએ એમને, વેદ વ્યાસ મુનિજી ત્યાં આવ્યા અને એમને કીધું કે તમે નગ્ન સ્વરૂપે મારી પાસે આવજો તો તમારે મારાથી દ્રષ્ટિપુત્ર તમારે થશે, બરોબર.
હમ આવજો. હા, દષ્ટિ પુત્ર થાય.
તો એક કન્યાએ પોતાના આંખોના ઉપર પાટા બાંધી દીધા કે હું આ નગ્ન હું નગ્ન હું ને એમના પાસે કેવી રીતને જવાય, બરોબર, હું એમને જોઈ શકું નહીં.
હા હા, નહીં જઈ શકું.
એટલે એમણે આંખો પાટા બાંધ્યા અને બીજી નગ્ન સ્વરૂપે ગઈ તો એના પાંડુ થયા અને બીજીના ધૃતરાષ્ટ્ર થયા.
હા, બરોબર. હા હા, ધૃતરાષ્ટ્ર થયા.
બસ.
જય શ્રી સત્યનામ આદેશ ગુરુ ગોરખનાથ કા.